નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે. ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની મમ્મી દેવલોક પામ્યા છે, ત્યારે જ વીડિયો સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહ્યા છે. અને વાત કરી લઈએ કે સૌથી મોટું નામ ધરાવનાર એવા jignesh barot જેઓ ત્યાં પહોંચ્યા હતા, એમનો પણ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારબાદ અંતિમ સંસ્કાર વખતે bechar thakor પહોંચ્યા હતા, એવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તમે સર્ચ મારીને જોઈ શકો છો. તો ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ઘરે કયા કયા કલાકારો ગયા છે, તો અત્યાર સુધી jignesh barot અને બેચર ઠાકોરના વીડિયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો. તો આવનાર સમયની અંદર બીજા કલાકારોના પણ વીડિયો વાયરલ થશે, તો તેમને બતાવવામાં આવશે કે વિક્રમભાઈ ઠાકોરની મમ્મી દેવલોક પામ્યા છે. તો તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે કમેન્ટમાં જરૂરથી ઓમ શાંતિ લખી દેજો, વિડીયોને શેર કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સૌથી પહેલાં મારી ચેનલ પર તમને વીડિયો જાણવા અને જોવા મળી જશે. તો મિત્રો, અત્યારે વિક્રમભાઈ ઠાકોરની મમ્મીનો વીડિયો ટ્રેન્ડ કર્યું છે સોશિયલ મીડિયામાં, એટલા માટે બીજો વીડિયો બનાવ્યો છે. અને ત્યાં જાણવા મળ્યું છે કે bechar thakor પણ પહોંચ્યા છે. તો ઘણા બધા એવા કલાકારો છે, નામાંકિત કલાકારો ત્યાં પહોંચવાના હજુ બાકી છે. તો જેઓ જેઓ વિક્રમ ઠાકોરના ઘરે પહોંચશે અને ત્યાંથી વીડિયો વાયરલ થશે એવા તમને મારી ચેનલ પર ફટાફટ બતાવવામાં આવશે. તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિક્રમભાઈ ઠાકોરની મમ્મી માટે કમેન્ટમાં જરૂરથી ઓમ શાંતિ લખી દેજો અને તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે એવી અમે Baba Kudrat vlog તરફથી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો મળું છું આ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.